ભાજપે રાજ્યસભાની પેટાચૂંટણી માટે નવ ઉમેદવારોની યાદી બહાર પાડી છે. કોંગ્રેસ છોડીને ભાજપમાં જોડાયેલા કિરણ ચૌધરી હરિયાણાથી પાર્ટીના ઉમેદવાર હશે. કેન્દ્રીય મંત્રી રવનીતસિંહ બિટ્ટુને રાજસ્થાન અને જ્યોર્જ કુરિયનને મધ્યપ્રદેશથી ઉમેદવાર બનાવવામાં આવ્યા છે. ભાજપે નવ ઉમેદવારોની જાહેરાત કરી છે, જેમાં આસામ, બિહાર, હરિયાણા, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, ઓડિશા, રાજસ્થાન અને ત્રિપુરાનો સમાવેશ થાય છે. લુધિયાણાથી બે વખત સાંસદ રહી ચૂકેલા રવનીત બિટ્ટુ બે હજાર ચોવીસની લોકસભા ચૂંટણી પહેલા કોંગ્રેસ છોડીને ભાજપમાં જોડાયા હતા. ભાજપમાં જોડાયા બાદ પાર્ટીએ તેમને લુધિયાણાથી ટિકિટ આપી હતી, પરંતુ તેમણે કોંગ્રેસના ઉમેદવાર અમરિન્દરસિંહ રાજા વાર્ડિંગ પાસેથી વીસ હજાર નવસો બેતાલીસ મતોથી હારનો સામનો કરવો પડ્યો હતો. લોકસભા ચૂંટણીમાં હાર બાદ પણ ભાજપે પંજાબમાંથી બિટ્ટુને કેન્દ્રીય રાજ્યમંત્રી બનાવ્યા છે. તો કેરળના જ્યોર્જ કુરિયનને પણ મધ્યપ્રદેશની ખાલી પડેલા રાજ્યસભા બેઠક પરથી ઉમેદવાર બનાવ્યા છે. કુરિયન મોદી કેબિનેટમાં મત્સ્યોદ્યોગ, પશુપાલન, ડેરી વિભાગના રાજ્યમંત્રી છે. કેન્દ્રીય મંત્રી જ્યોતિરાદિત્ય સિંધિયા ગુનાથી લોકસભા સાંસદ તરીકે ચૂંટાયા બાદ જૂનમાં રાજ્યસભાની સીટ છોડી દીધી હતી. તો પૂર્વ કોંગ્રેસી કિરણ ચૌધરીને પણ રાજ્યસભાની ચૂંટણી લડાવાશે.